આ તરફ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો તરણેતર ખાતે આવેલા trinetreshwar mahadev મંદિરે પોલીસ પરિવાર દ્વારા ધજા ચડાવવામાં આવી હતી. તરણેતરના મેળામાં પરંપરાગત રીતે છેલ્લા દિવસે પોલીસ પરિવાર દ્વારા ધજા ચડાવાય છે. રેન્જ IG Ashok Kumar Yadav, જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ, DYSP, PI, PSI સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે છઠના દિવસે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સાથે પોલીસ અધિકારીઓ અને પોલીસ પરિવારે ધ્વજા ચડાવી હતી. તરણેતરના મેળામાં ધ્વજા ચડાવ્યા બાદ આજે 12 વાગ્યા પછી મેળાની પૂર્ણાહુતિ થઈ હતી. પ્રથમ દિવસે મૂડી સ્ટેટ, બીજા દિવસે પાણિયાદના મહંત દ્વારા અને પાંચમા દિવસે પાંચમના દિવસે લખતર સ્ટેટ તેમજ છેલ્લા છઠના દિવસે પોલીસ પરિવાર દ્વારા ધ્વજા ચઢાવવામાં આવે છે.
ગ્રામજનો દ્વારા ઉજવવામાં આવ્યો અને ધામધૂમથી ઉજવ્યો. આની અંદર અમણે એક નર્મદા માટેના જે બેનરો લગાવ્યા છે, એ બેનરો ખાસ કરીને સરકારને જાગૃત કરવા માટે નખત્રાણાને વહેલી તકે નર્મદાનું પાણી મળે અને જે ખેતી પાયમાલ થઈ રહી છે એ ખેતીને જીવતદાન મળે એવી રીત આશા અમે સરકાર પાસે રાખી રહ્યા છીએ, સર્વે કિસાન ભાઈઓ અને ગ્રામજનો. જેથી કરીને પીવાનું પાણીની પણ એટલી જ સમસ્યા છે. કાયાના પાણીના હિસાબે આ અન્ય કચ્છની અંદર પાણીની બહુ તકલીફ થઈ છે. તો ખાસ સરકારને અમે વિનંતી કરી હતી કે નર્મદાનું પાણી વહેલી તકે કચ્છને મળે એવી આશા રાખી હતી. અસ્તુ.
નામ અને પરિચય ફરીથી એ જ.
જગદીશ ઈશ્વરલાલ કેસરાણી, નખત્રાણા ભારતીય કિસાન સંઘના પ્રમુખની અત્યારે જવાબદારી છે. અને આજે અમે ભગવાન બલરામ, અમારા ખેડૂતોના ઈષ્ટદેવનું બલરામ જયંતિ ઉજવી રહ્યા છીએ, જેમાં વિશાળ સંખ્યામાં આજુબાજુના તાલુકાના ગામડાઓના, નખત્રાણા તાલુકાના ટોટલે ટોટલ ગામ, જિલ્લાથી બી, કચ્છ જિલ્લાની બી અમારી પાસે અહીંયા ટીમ પધારી છે, તાલુકાની બી પધારી છે. એમ કરી અને અલગ અલગ શહેરોથી ખૂબ મોટી સંખ્યામાં અમારી પાસે અહીંયા માણસો પધાર્યા છે, ખેડૂતો પધારે છે અને શ્રદ્ધા ભાવથી આજે બલરામ ભગવાનની જયંતિ ઉજવી રહ્યા છીએ.
ખાસ કરીને સંગઠનની વાત કરીએ, સંગઠનની રીતે તમે જે પાણીનો પ્રશ્ન છે એ માટે પણ તમે જે બેનર મૂક્યા છે, શું વાત કરશો?
અત્યારે અમારા કને જે પાણી છે એ લગભગ 700થી 800 ફૂટ ઊંડા ગયા છે અને જે પાણી બોરમાંથી નીકળે છે એનો ખર્ચ વધારે છે ને વધારેમાં વધારે એવું હોય કે એ પાણી છે ને પૂરેપૂરું કાઈ વાળું એટલે લાલ પાણી છે, જે પી ન શકાય. એના લીધે બીમારી અત્યારે ઘણી બધી નીકળી છે પાણીના લીધે, તો એ બહુ તકલીફ છે. એના માટે કરીને અમે નર્મદાની મોટી માંગ કરી રહ્યા છીએ. ફક્ત ને ફક્ત ખેડૂતો માટે નહીં પણ આમ જનતા માટે પણ એક નર્મદાનો બહુ મોટો પ્રશ્ન છે પાણીનો.
Okay sir.
આજે તરણેતર ખાતે પોલીસ પરિવાર તેમજ વહીવટીતંત્ર દ્વારા સંયુક્ત ઉપક્રમે ધ્વજા ચડાવવામાં આવેલી છે. તમામ જે તરણેતર મેળા દરમિયાન તમામ પ્રકારની ખૂબ જ સારી પબ્લિકને સહકાર મળેલો છે. પોલીસ અને વહીવટી તંત્રની તમામ જે તૈયારીઓ હતી એના ભાગરૂપે આજે મેળો નિર્વિઘ્ન સંપન્ન થયેલ છે અને આ તબક્કે પોલીસ ડિપાર્ટમેન્ટ આખી ટીમ અને વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ વિસ્તારના જે લોકો છે એ પણ વહીવટી તંત્ર અને પોલીસ સાથે ખંભાથી ખંભા મળાવીને કામ કરેલ છે. એના કારણે તમામ પ્રકારની જે ટ્રાફિકની વ્યવસ્થા હોય, બીજી સુરક્ષાની વ્યવસ્થા હોય, મેળા દરમિયાન કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનેલ નથી અને ખૂબ જ નિર્વિઘ્ન રીતે મેળો સંપન્ન થયેલ છે. આ તબક્કે હું ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.